હોસ્ટેલની અંદર આ બનેલી વાત તમને કરું છું કે ત્રણ વિદ્યાર્થીઓ એક રૂમમાં રહેતા હતા, ત્રણ વિદ્યાર્થીઓ, અને એમાં બે જણા સિગરેટ પીતા હતા, એક નહોતો પીતો. તો પેલા બે જણા કે હા બાયલો કહેવાય, આ તો મરદ કહેવાય, મરદ. જો આમ સિગરેટ પીએ ને તો એને મરદ કહેવાય. ઓલાને ગમતું નહોતું, એને ફાવતું નહોતું, તો એ મરદ કેવડાવવા માટે એણે સિગરેટ ચાલુ કરી. આ છે ને પિયર પ્રેશર કહેવાય. આજુબાજુના વાતાવરણને આપણે પાછળ ઢસરડાવવું પડે છે. ન ગમતું હોય તો એ કરવું પડે છે. હા, આ વસ્તુ તો છે કે ગમવા માંડેવી હોય છે. તમે જે આ બધી સોશિયલ મીડિયાની બધી વાત કરી, એક બહુ જ સસ્તું મનોરંજન આપણને હવે આમાં મળવા માંડ્યું છે. અને એને લીધે શું થાય છે કે આપણે ડિસ્ટ્રેક્ટ બહુ થઈ ગઈએ છીએ. શરૂ થાય ત્યારે બહુ ખબર નથી પડતી, પણ ધીમે ધીમે એનું વ્યસન પડી જાય છે. અને વ્યસન પડી જાય પછી તમે એના વગર રહી નથી શકતા. અને આજકાલ મેં આજે જ મને કોઈ એક આંકડો કે માહિતી મોકલી, એક સર્વે મોકલ્યો કે બે વર્ષથી માંડીને દસ વર્ષના બાળકોનો સર્વે થયો છે. બે વર્ષથી દસ, તમે તો મોટા થઈ ગયા છો બધા, પણ બે વર્ષથી માંડીને દસ વર્ષના બાળકોનો સર્વે થયો અને એ બાળકોને એવું પૂછવામાં આવ્યું કે તમને મમ્મી વધારે ગમે કે મોબાઈલ ફોન વધારે ગમે? તો છાસઠ ટકા બાળકો એવું કીધું કે અમને મોબાઈલ ફોન વધારે ગમે, મમ્મીની જરૂર નથી. અને જો મોબાઈલ છોડાવે તો બાળક મમ્મીની સામું થઈ જાય, આક્રમક બની જાય. અને ત્યાં સુધીના કિસ્સાઓ બનેલા છે કે બાળકે પોતાના મા કે બાપનું ખૂન કરી નાખ્યું હોય મોબાઈલ ફોન માટે. આપણે બહુ જ પશુ જેવા બની ગયા છે આ બાબતમાં, કારણ કે મનને ગમે છે. હવે જે વસ્તુ મનને ગમતી હોય એ બધી કરવા જેવી હોતી નથી. એમાંનું આ એક મોબાઈલ ફોન અને એના સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયા ઉપયોગી વસ્તુ છે એવું હું માનું છું. સોશિયલ મીડિયાના ઉપયોગથી ઘણા સારા કામ થઈ શકે છે એ જાણકાર બધા લોકો માને છે. તમારી ભવિષ્યની કારકિર્દીમાં આગળ વધવામાં એનો ઉપયોગ તમે કરી શકશો એ પણ હકીકત છે. એના વગર નહીં ચાલે એ પણ હકીકત છે. પણ જે ધ્યાન રાખવાનું છે ને એ ખાલી વિવેકનું ધ્યાન છે કે ખરેખર મારા માટે ઉપયોગી વસ્તુ છે કે હું અમથો અમથો તણાવ છું આ બધાની પાછળ. ક્યાંક બ્રેક મારવી પડશે. અને બ્રેક મારવા માટે શું જોશે? તમારા લક્ષ્યની સ્પષ્ટતા.
જો નિશાન નહીં હોય ને તો આપણને એવું જ લાગશે કે આમાં શું ખોટું છે. જેને નિશાન હશે, તમે એવા વિદ્યાર્થીઓને જોયા હશે કે જે દસમા ધોરણમાં હોય, બારમા ધોરણમાં હોય, અગત્યના વર્ષમાં હોય, તો એ વખતે એમણે પોતાના અભ્યાસને ધ્યાનમાં રાખીને એને ગમતી વસ્તુઓનો પોતે જ સમજદારીપૂર્વક ત્યાગ કર્યો હશે. સમજદારીપૂર્વક એમણે પોતે એ વર્ષ માટે ટીવી છોડ્યું હશે. એને ગમતી હશે તો આઈપીએલ મેચ જોવા નહીં બેસતો હોય પરીક્ષા દરમિયાન. તમારામાંથી પણ એવા ઘણા હશે. તમને એવું યાદ આવે છે કે તમારી પરીક્ષા ચાલતી હોય, બોર્ડની એક્ઝામ, જ્યારે તમે બધા ટ્વેલ્થની એક્ઝામ આપીને આવ્યા છો ને મોટાભાગના, ને બરાબર ને, ટ્વેલ્થની એક્ઝામ ચાલતી હોય કે ટેન્થની એક્ઝામ ચાલતી હોય ને એ વખતે આઈપીએલ આવી હોય એવું તમારામાંથી કોઈને બન્યું છે? પરીક્ષાના નજીકના દિવસોમાં કે ક્રિકેટની મેચ આવી હોય એવું બન્યું છે? બન્યું છે કોઈને? અને એ વખતે તમે ગમતું હોય તોય ન જોઈ હોય એવું બન્યું છે? બન્યું છે ને? તમે જો એક દિવસ માટે એનો ત્યાગ કરી શકો તો બે દિવસ માટે પણ થઈ શકે, તો બે મહિના માટે પણ થઈ શકે. એટલે આપણે મને ઉપયોગી કેટલી વસ્તુ છે ને એને જોતા શીખવાનું છે, નહીંતર આની અંદર આપણું મન ખલાસ થઈ જશે, આપણી એકાગ્રતા ખલાસ થઈ જશે, આપણે જે કરવું છે એકે વસ્તુ નહીં કરી શકે ને પછી સાવ ફંગોળાતું આપણું જીવન થઈ જશે, ફૂટબોલની જેમ આમથી આમ ફંગોળાય ને આમથી આમ ફંગોળાય. એટલે એની જે ઘાતક અસરો છે એને વિચારી એવું બનવું જોઈએ કે મોબાઈલ ફોન આપણું સાધન છે, આપણે એના સાધન બનીએ એવું ન થયું છે. આ લોકો ખતરનાક હોય છે બધા, જે મોબાઈલ બધું ગેમ બનાવનાર લોકો, પછી આ બધી સોશિયલ મીડિયાની જુદી જુદી એપ્લિકેશન બનાવનાર, એ લોકોનો મિશન શું છે ખબર છે? બહુ આશ્ચર્ય થશે તમને. આના ઉપર બહુ મોટા મોટા ટેડ ટોક થયેલા છે, આના ઉપર રિસર્ચ થયેલા છે, અને એ લોકોએ જે બનાવે છે એના સાયકોલોજીને પકડીને એ લોકો બનાવે છે, એના ઇન્ટરવ્યૂ થયેલા છે. તો તમને આશ્ચર્ય થશે કે જે યુટ્યુબ હોય કે પછી ઇન્સ્ટાગ્રામ હોય, કોઈ પણ જે સોશિયલ મીડિયા હોય, એ લોકોનો ગોલ શું છે? તો એ લોકો એમ કહે છે કે અમારી સ્પર્ધા કોની સાથે છે? તો બીજા સોશિયલ મીડિયા સાથે નથી. એ કહે છે કે અમારો દુશ્મન છે ને, અમારો દુશ્મન કે અમારો પ્રતિસ્પર્ધી એ કોણ છે? એ કે ઊંઘ. સમજાણું કંઈ? અમે એવું મિશન લઈને મીંડ્યા છીએ કે અમે એવું કોન્ટેન્ટ આપીએ કે લોકો ઊંઘ છોડી દે, ઊંઘે નહીં. અને એવું થતું હશે બોલો કે તમે હજી તો યુટ્યુબની એક વિડીયો પૂરી નથી કરીને અને જેવી પૂરી થાય ને એટલે બીજી એક હારે દસ આવી જાય, અને જે વિષયમાં તમને ઇન્ટરેસ્ટ હોય ને પકડીને એવી જ બતાવે.
એટલે તમે તરત લાલચ થઈએ, ચલો એક જોઈ લઈએ, પછી એક પૂરી કરો ને બીજી દસ આવી જાય. આવું થાય છે? મને અનુભવ ઓછો છે પણ હું સાંભળેલી વાત તમને કરું છું. એક પૂરી કરો ને બીજી દસ આવી જાય, તો પછી પેલા બીજા પ્લેટફોર્મવાળા કે એ કે હવે આની સ્પર્ધા આપણે કરવી પડશે. એમાં શું થાય, બીજી છે ને તમે ક્લિક કરો એ પહેલાં ચાલુ જ થઈ જાય, હાલવા જ માંડે. એટલે કે ઓહો આ તો જોવા જેવી છે, આ તો જોવા જેવી છે, આ તો જોવા જેવી છે. અને એમ કરતાં કરતાં ક્યારે રાતના બાર વાગ્યા, ક્યારે એક વાગ્યો, ક્યારે બે વાગ્યા, ઊંઘ જતી રહે છે કે નહીં આપણી? તમારામાંથી જેને એવો અનુભવ થયો હોય કે આપણે મોબાઈલ ફોનને લીધે આપણે ઊંઘ રાતના સુવામાં મોડું થયું હોય, એવું જેને થયું ને હાથ ઊંચો કરજો. જો પાછળથી પણ છે, વાહ, ઓ લગભગ આપણે બધાએ અનુભવ કરેલો છે. હવે હાથ નીચે મૂકી દો. તમે બધા પ્રામાણિક છો અને આપણે બધા એક સારો વિચાર કરવા માટે ભેગા થયા છીએ. તો એક વસ્તુ આ પકડો. બીજી વસ્તુ તમે બનેલો પ્રસંગો, સ્ટીવ જોબ્સનું નામ સાંભળ્યું છે? આ જે જે આઈફોન, પછી આઈપેડ, પછી આઈપોડ ને આઈ ઉપરથી ઘણું બધું છે. તો એ જે ટેબ્લેટ્સ જેણે બનાવ્યા છે, ઇલેક્ટ્રોનિક ગેઝેટ્સ બનાવવામાં આગળ રહ્યું છે હંમેશા. આ જે એપલ કંપની છે ને, સ્ટીવ જોબ્સે જ્યારે આઈપેડ લોન્ચ કર્યું, એનું ઉદ્ઘાટન થયું, પછી તરત એનો ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો. ત્યારે એને પૂછવામાં આવ્યું કે તમે તમારા બાળકોને, તમારા સંતાનોને આ આપતા હશો ને ગિફ્ટમાં? એ કહે કે હું જિંદગીમાં પણ આ અડવા ન દઉં મારા છોકરાઓને, કારણ કે મને ખબર છે કે આમાં કેટલું ઝેર પડ્યું છે. જે બનાવનારો છે ને એ પોતાના છોકરાને અડવા ન દેતો. એટલે વાલીઓ બેઠા છે ને બધા અહીંયા, એમને ધ્યાન રાખવા જેવું છે કે તમને એમ થાય કે એનો બર્થડે છે તો ચલો આપણે એને બતાવીએ. એકાગ્રતા તૂટી જાય છે. એકાગ્રતા. આ ત્રીસ ત્રીસ સેકન્ડની રીલ્સ આવવા માંડી છે ને, શેમાં આવે છે આવી રીલ્સ બધી? શેમાં આવે છે? આ ત્રીસ ત્રીસ સેકન્ડની રીલ આવે છે ને, એની એક સાઈડ ઇફેક્ટ કઈ છે, પ્રુવન સાઈડ ઇફેક્ટ છે કે તમારો એટેન્શન સ્પાન ત્રીસ સેકન્ડનો જ થઈ જાય છે. પછી તમે વાંચવા બેસો ને ભણવા બેસો ને કોઈ એક કલાક સુધી એક વિષયમાં ઊંડા ઉતરીને જો તમારે સર્ચ કંઈક રિસર્ચ કરવું હોય ને, તો તમારી એકાગ્રતા ના રહે. આ સાયકોલોજીકલ ઇફેક્ટ છે અને એ સાબિત થયેલું છે. હું તમને આપણે એક સત્સંગીના દીકરાની વાત કરું. પૂનાની અંદર વિમલભાઈ નકુમ નામના આપણા એક હરિભક્ત છે. હવે કોરોના ટાઈમમાં એમનો જે દીકરો છે એનું નામ છે મનન, સાત વર્ષનો હતો એ છોકરો. અને એ છોકરાને એમણે હવે ટાઈમ ક્યાં પાસ કરવો, એટલે પેલું આપ્યું એને ટેબ્લેટ, અને ટેબ્લેટની અંદર પછી કાર્ટૂન જોવા માંડે ને એને તો મજા જ આવે, એક પછી એક પછી એક કાર્ટૂન જોયા કરે. અને એમાં મા બાપને એમ કે ચલો છોકરો આનંદમાં રહે છે ને વ્યસ્ત રહે છે, કાંઈ વાંધો નથી. દિવસના પાંચ કલાક, સાત કલાક, આઠ કલાક એ બધું એમાં રમ્યા કરતો.
એ દરમિયાન એક એક જરૂરિયાત એવી ઊભી થઈ કે આપણી જે શ્રાવણ માસની બાળકોની પારાયણ થાય છે ને, બાળ પારાયણ, બાળકો પારાયણ કરે તો નોર્મલી એ આમ જાહેરમાં બાળકો રજૂ કરતા હોય છે, પણ એ વર્ષે કોરોના હતો એટલે મધ્યસ્થ કાર્યાલયે એવું નક્કી કર્યું કે આપણે વિડીયો મોકલવાની, એની બાળ પારાયણની વિડીયો. પણ એ વિડીયો બનાવવા માટે અમુક અમુક બાળકોની વિડીયો રેકોર્ડ કરવાની હતી, બાળકો બોલતા હોય એવી વિડીયો. એમાં ત્યાંના કાર્યકર્તાઓએ આ વિમલભાઈને કીધું કે તમારો દીકરો છે મનન, એને આ ત્રણ વાક્યો મોઢે બોલવાના છે, ત્રણ જ વાક્યો, ખાલી ત્રણ સેન્ટેન્સ વિડીયોની સામે બોલવાના, અને તમે મોબાઈલ ફોનમાં વિડીયો પાડીને અને મોકલી આપો. વિમલભાઈએ વાત કરી કે હું એને મોઢે કરાવવા બેઠો, આ ત્રણ વાક્યો એની એકાગ્રતા સાવ તૂટી ગઈ હતી, ત્રણ વાક્ય એ મોઢે ન કરી શકે, ત્રણ વાક્ય મોઢે કરાવતા મારે ત્રણ કલાક થયા. અને એ વખતે અમને એકદમ મા બાપને આંચકો લાગ્યો કે આ છોકરો આવું કેમ થઈ ગયો, તો હોશિયાર હતો. પછી ખબર પડી કે એની એકાગ્રતા તૂટી ગઈ છે, કારણ કે એ આખો દિવસ પહેલાં સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જુદી જુદી જગ્યાએ હોય છે. પછી એમણે બાળકને બેસાડીને પ્રેમથી સમજાવ્યું કે જો બેટા, આપણે સારું ભણવું છે તો અમને બંનેને લાગે છે કે હવે આપણે આ બંધ કરીએ, તારે ફિઝિકલ રમત રમવું હોય તો રમ, આ બંધ કર. અને એ બાળક તૈયાર થઈ ગયો, માની ગયો. બરાબર એ જ સમયે મહંત સ્વામી મહારાજે આજ્ઞા કરી કે બધા બાળકો સત્સંગ દીક્ષા મોઢે કરે. અને મા બાપે નક્કી કર્યું કે આને સત્સંગ દીક્ષાના શ્લોકો મોઢે કરાવવા. સત્સંગ દીક્ષાના ત્રણસો ને પંદર શ્લોક, જે બાળક ત્રણ વાક્ય મોઢે ન કરી શકે એને આટલા મોઢે કરાવવા કેવી રીતે? પણ એ બેઠા અને આશ્ચર્યની વાત શું છે કે એનાથી એની એકાગ્રતા વધવા માંડી. આ આપણી પ્રાચીન પદ્ધતિ અભ્યાસની, મુખપાઠ કરતાં કરતાં બુદ્ધિ તેજસ્વી થવા માંડી, તેજસ્વી થવા માંડી. શરૂઆતમાં એક શ્લોક માંડ યાદ રહેતો હતો, પછી રોજના પાંચ પાંચ શ્લોક, પછી દસ દસ શ્લોક, વીસ વીસ શ્લોક યાદ કરતો થઈ ગયો. ત્રણસો પંદર શ્લોકો કડકડાટ મોઢે થઈ ગયા, એની યાદશક્તિ વધી ગઈ. પછી સિદ્ધાંત કારિકાના બીજા પાંચસો ને પંચ્યાસી પાંચસો ને પંચ્યાસી શ્લોકો એને મોઢે કર્યા, એટલે કુલ નવસો જેટલા શ્લોકો મોઢે કર્યા અને ભણવાની અંદર એ નંબર પહેલો લઈ આવ્યો. હું તમને બીજું એક ઉદાહરણ આપું છું. હમણાં સારંગપુરની અંદર એક આવા બાળકો જેને મુખપાઠ કરી લીધો હોય ને સત્સંગ દીક્ષાનો, એ બાળકોને એનું એક અધિવેશન રાખવામાં આવ્યું હતું. એમાં ગાંધીનગરથી એક માતા એના બાલિકાને લઈને આવી હતી. બે દીકરીઓ હતી, મોટી ને એક નાની. એમાં મોટી દીકરી હતી એને એની મા શું કરે, બાજુમાં બેસાડીને સત્સંગ દીક્ષા મોઢે કરાવે. એ સાત સાત એક વર્ષની હશે. હવે એની નાની બાલિકા હતી, એ તો પોતે કંઈક ચાર પાંચ વર્ષની જ હશે, પણ આને મોઢે કરાવે ને ત્યારે આજુબાજુ રમતી હોય, ગેલ કરતી હોય, કાંઈ નહીં, એમને એમને એમ રમતી એવું લાગે. પણ ધીમે ધીમે ખબર પડી કે મોઢે કર્યા વગર સાંભળી સાંભળીને પેલી બાઈ દીકરીને યાદ રહેવા માંડ્યું, નાની દીકરીને યાદ રહેવા માંડ્યું છે. એટલે પછી એણે એમને એમ પૂછ્યું તો નેવું શ્લોકો તો એમને મોઢે થઈ ગયા હતા. કોને? નાની દીકરીને કર્યા વગર મોઢે થઈ ગયા હતા. એણે આખે આખી સત્સંગ દીક્ષા કડકડાટ મોઢે કરી અને એની સાથે સાથે એની પરીક્ષા આવી તો બીજા ધોરણની પરીક્ષામાં નાઇન્ટી નાઇન પર્સન્ટ માર્ક લઈ આવી અને એ ત્યાં આગળ આવી હતી બીજા ધોરણની પરીક્ષામાં. એનો અર્થ શું થાય છે કે આપણામાં બહુ જ શક્તિ આ કમ્પ્યુટરમાં ભરેલી છે. આપણા કમ્પ્યુટરમાં બહુ જ શક્તિ ભરેલી છે. જેટલો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરશો ને એટલા વાયરસ એમાં ભરાતા જશે અને આપણું હેંગ થતું જશે. આ કમ્પ્યુટર છે ને આપણું, એ હેંગ થતું જશે. એટલે એને શાર્પ રાખવા માટે બહુ વિવેકપૂર્વક આપણે મર્યાદાપૂર્વક વાપરવાની જરૂર છે. તમારે હોસ્ટેલમાં વાપરવાની છૂટ છે? મોબાઈલ ફોન રાખવાની છૂટ છે? સ્માર્ટફોન રાખવાની છૂટ છે? એમ કેટલા વાગ્યા સુધી? રાત્રે આખી રાત. તો તમે પોતાનો પર્સનલ નિયમ એવો રાખજો, આજે બધા નિયમ લઈ લો, રાત્રે અગિયાર વાગ્યા પછી આપણે ફોન વાપરવાનો નહીં. તમને એટલો લાભ થશે ને, જો અગિયાર વાગે તમે સુવાનું રાખશો તો સવારે વહેલા ઉઠી શકશો. તમને એમ થાય કે હું રાત્રે વાગવા, રાત્રે જે તમારે કામ કરો છો ને સવારે વહેલા કરશો તો ઓઝોન મળશે તમને. ટાઈમ તો એ જ છે ને, ઊંઘ, શરીરને તો ઊંઘના અવર્સ જોઈએ છે. જો તમે અહીં ઊંઘ નહીં લો તો પછી આમ ઠેલાશે, એ સવારે વધારે તમારો ટાઈમ જશે, તો વહેલા ઉઠી જજો એટલું બરાબર. અનિવાર્ય સંજોગો હોય અને પરીક્ષા હોય તો બાર વાગ્યા સુધી વાંચો કે વાંધો નથી, પણ ટેવ એવી પાડો કે મોબાઈલ ફોનને રાતના મચેડતા મચેડતા સુવાની ટેવ છોડી દો. આ બાજુ તમે હોસ્ટેલમાં રહો છો, ઘરે રહો છો? તમારે મોબાઈલ ફોન રાખવાની છૂટ છે? બહુ સારું, તમે બહુ જ ભાગ્યશાળી છો, તમે સેફ ઝોનની અંદર અત્યારે છો. પણ જ્યારે ઘરે જશો વેકેશનમાં અને એ વખતે હાથમાં ફોન આવશે ત્યારે બધા સાચવજો કે આપણે એવું કરવું છે કે પાછળથી પસ્તાવવું પડે નહીં. એવો વિવેક, એવી અવેરનેસ આવે તમારામાં, એવી આપણે પ્રાર્થના કરીએ.